પ્રાકૃતિક કૃષિ એ કૃત્રિમ ખાતર અને જંતુનાશકોનો ઉપયોગ ન કરીને ખેતી કરવાની પદ્ધતિ છે. આ પદ્ધતિમાં કુદરતી વ્યવસ્થા અને ઇકોસિસ્ટમને આધાર આપવામાં આવે છે. પ્રાકૃતિક ખેતીના પંચામૃત: 1. જીવામૃત, 2. બીજામૃત, 3. આચ્છાદન, 4. વાફસા ભેજ, 5. જૈવ વૈવિધતા સહજ. પ્રાકૃતિક ખેતી શા માટે અથવા તેના ફાયદા? ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો. માત્ર એક દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી 30 એકર જમીનમાં ખેતી થઈ શકે. નહિવત ઉત્પાદન ખર્ચ, રસાયણમુક્ત ખેત પેદાશ, વધારે ભાવ, પાણી અને વીજળીની બચત, મિત્ર કીટક અને મધમાખીનું રક્ષણ. પર્યાવરણ, માનવીય સ્વાસ્થ્ય અને જીવસૃષ્ટિનું રક્ષણ, પોષણ અને સંવર્ધન. ખેતી ખર્ચ ઓછો, રાસાયણિક અવશેષો મુક્ત ઉત્પાદન, પર્યાવરણની જાળવણી, ઉત્તમ ગુણવત્તાવાળું ઉત્પાદન, સારી માંગ અને યોગ્ય કિંમત. ખેડૂતો.